શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારીઓ. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 5મી ઓગસ્ટ 2024ના રોજથી થનાર હોય શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરી એકટાણું ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડશે અને મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ વ્યાધિને ઉપાધિમાંથી મુક્ત થાય છે અને સઘળી મનોકામના પૂર્ણ થઈ જાય છે.
मैं त्रिभुवन गिरी बड़ौदा से स्तंभेश्वर महादेव कावी कंबोई दर्शन करने के लिए हम लोग आए और यहाँ की महिमा इतनी वो है कि लोगों का भाव, मन भाव विभोर हो जाता है यहाँ आने से। तो उसके लिए हम बड़ौदा से सुबह सुबह 6 बजे, इतने उत्सुक थे हम लोग कि 6 बजे उठ के सब नहा धो के सब रेडी हो गए और यहाँ पे 9:30 बजे ही हम लोग पहुँच गए। तब से हम लोग अभी तक यहाँ पे घूम के सब दर्शन वर्शन कर रहे हैं, भगवान का दर्शन कर रहे हैं और हमारा मन सब लोगों का एकदम भाव विभोर हो गया है।
હું નામે લાલશંકર મણિશંકર જોશી, મુકામ ભરૂચ, અવધૂતનગર સોસાયટી ખાતે આવેલ સોમનાથ મહાદેવના અમારા કૃષ્ણ ભજન મંડળ સાથે અમે સૌ 25થી 27 માણસો અહીંયા કાવી કંબોઈના દર્શને આવ્યા છે. અને અહીંયા જે સમુદ્રની જે લહેરો ઉઠી રહી છે અત્યારે અને જે ઘોડાપુર અમારી નજરે જોઈ રહ્યા છે, તે જોઈને સૌના દિલ ભાવવિભોર થઈ રહ્યા છે. ભગવાન સૌને આ પવિત્ર સ્થળ પર કાવી કંબોઈ પર આવવાનો સૌને લાભ આપે એવી અમારે અંતરાત્માથી શુદ્ધ ભાવના છે. તમે સૌને અમારા કાવી કંબોઈમાં પધારવા સૌને વિનંતી છે. હર હર મહાદેવ.